હેલો મિત્રો, Jay mataji. કેમ છો? મજામાં જ છો? અને અમે પણ મજામાં જ છીએ મિત્રો. અને આજે આવી ગયા છે આપણે વાડીએ શાકભાજી લીંદવા માટે. તો મિત્રો બન્યા રહેજો આજના વિડીયોમાં. અમે શાકભાજી લીંદવા માટે આવી ગયા છે બે જણા. શાકભાજી લીંદવાનું ચાલુ છે.
Jay mataji બધા મિત્રોને. અમે શાકભાજી નીંદવા આવી ગયા છે.
તો શાકભાજી લીંદવાનું ચાલુ છે, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો આ રીંગણી વાવેલી છે, બહુ જ ખડ થઈ ગયું છે રીંગણીમાં, તો લીંદી નાખીએ આપણે. આવી ગયા છે અમે લીંદવા માટે. અને આ વાલ વાવેલા છે, વાલ છે આ. હવે લાગતા જ આવે છે, હજી દાણા નથી થયા, પોચા છે હજી. અને રીંગણીમાં બહુ જ ખડ થઈ ગયું છે, તો આપણે લીંદી નાખીએ. આજે વાડીએ આવ્યા છે તો લીંદી અને ખાતર નાખી દેશું એટલે રીંગણી સારી થઈ જશે. તો બન્યા રહેજો. અને ભીંડો બહુ સરસ લાગે છે, તો મિત્રો બન્યા રહેજો. અને મિત્રો આ છે દેશી વાલોળી. અને આ બાજુ મરચાં વાવેલા છે. મરચાં સરસ લાગે છે, તમે જોઈ શકો છો વિડીયામાં. આ રીતના મરચાં લાગેલા છે.
અહીંયા ચોળી વાવેલી છે. ચોળી તો હવે પૂરી થઈ રહી છે, ઓછી થઈ ગઈ છે હવે લાગતી. પહેલાં બહુ થતી હતી, હવે બહુ લાગતી નથી, ઓછી થઈ ગઈ છે ચોળી. હવે તો આ ભીંડો અને મરચાં ને એવું થાય છે. તો આજે આપણે રીંગણી લીંદી નાખવાની છે. બહુ જ ખડ છે, તમે જોઈ શકો છો. અને રીંગણી લીંદવાનું ચાલુ છે. અને આ અમારું મકાન છે, વાડીનું મકાન છે આ. અને બાજુમાં ખેતરમાં તો અમારે સોયાબીન વાવેલા છે. અને સોયાબીન તમે જોઈ શકો છો મિત્રો, આ સોયાબીન લાગેલા છે. તો આજે આપણે ફટાફટ લીંદી જ નાખવી છે રીંગણી. રીંગણામાં આજે બધું લીંદી લેવાનું છે, ખડ બહુ છે તો ફટાફટ લીંદી લેવું છે. પછી રીંગણીમાં ખાતર નાખી દઈશું એટલે સારામાં સારી થઈ જશે, એક નંબર. તો મિત્રો આપણે રીંગણી લીંદી રહ્યા છે. બહુ ખડ હતું, લીંદી નાખ્યું. બે જણા થઈને લીંદી નાખી બધી રીંગણી. હવે આપણે એને ખાતર દઈ દઈશું એટલે સારી થઈ જશે.
લઈ લે બધું, એ ખડ લઈ લે, જવા દે આમ. તો સરસ રીતે આપણે લીંદી નાખી છે રીંગણી. તો મિત્રો હજી તો અમારે મરચી લીંદવાની બાકી છે, હજી રીંગણી લીંદાઈ ગઈ છે, તો હવે મરચી લીંદી લઈએ મિત્રો. તો આપણે વિડીયાને કરીશું એન્ડ, મળીશું ફરી ન્યૂ વ્લોગમાં મિત્રો. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક કોમેન્ટ સાથે હાઈપ કરી દેજો મિત્રો, જેથી કરી અમને થોડો ઘણો યુટ્યુબ તરફથી સપોર્ટ મળ્યા રહે. એટલે લાઇક કોમેન્ટ સાથે હાઈપ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને અવારનવાર વિડીયો નવા નવા મળ્યા રહે. તો વિડીયો એન્ડ કરીશું, મળીશું નવા વિડીયોમાં. Jay mataji, જય જવાન, જય કિસાન.